નમસ્કાર, હું છું પૂજા રાવલ. The Kesari ટાઈમ્સમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ નજીક આવેલા ગિરનાર તીર્થ ક્ષેત્રમાં ગિરનાર પર બિરાજતા અંબાજી મંદિરના મહંત તેમજ દત્ત શિખર અને ભીડભંજન મહાદેવ મંદિરના મહંત મોટાપીર બાવા પૂજ્ય તનસુખગિરિ બાપુની લાંબી બીમારીની રાજકોટ ખાતે ગોકુળ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને જ્યાં આજે પૂજ્ય તનસુખગિરિ બાપુએ અંતિમ શ્વાસ લીધા છે. પૂજ્ય બાપુ દેવલોક પામતા ભાવિકોમાં તથા ગિરનાર ક્ષેત્રના સંતોમાં ભારે શોકની લાગણી પ્રસરી ગઈ હતી. બાપુને સમાધિ અર્પણ કરવા માટે એક પાલખી યાત્રા ભીડભંજન મહાદેવ મંદિરથી ભવનાથ તરફ યોજાઈ હતી અને આ પાલખી યાત્રામાં વરિષ્ઠ સંતો, અગ્રણીઓ તેમજ પૂજ્ય બાપુના સેવકો અને ભાવિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.